બહુ સરસ પ્રસંગ આજે મેં વાંચ્યું કે સત્સંગનું શું મહત્વ છે. એટલે એકવાર નારદજી ભગવાન કૃષ્ણ પાસે ગયા ઉપર અને કહેવા લાગ્યા કે મને સત્સંગનું શું મહાત્મ્ય છે એ બતાવો. એટલે ઠાકોરજીએ કીધું કે તું નીચે પૃથ્વી પર જા અને અમુક ઝાડ પર એક કાચિંડો બેઠો છે, એને જઈને પૂછ, એ તને સમજાવશે કે સત્સંગનું શું મહાત્મ્ય છે. એ નીચે ગયા પૃથ્વી પર અને પૂછ્યું કાચિંડાને કે સત્સંગનું શું મહત્વ છે. જેમ જ કીધું ને એનું દેહ છૂટી ગયું. એ ગભરાયા, પાછા પ્રભુ પાસે ગયા કે એનું તો દેહ છૂટી ગયું. તો પ્રભુ કે પીપળાના વૃક્ષમાં એક શુક બેઠો છે, એટલે કે પોપટ બેઠો છે, તું એને પૂછ કે સત્સંગનું શું મહત્વ છે. એટલે શુક પાસે ગયા કે સત્સંગનું શું મહાત્મ્ય છે. સાંભળતા જ એનું બી દેહ છૂટી ગયું. પછી ફરી નારદજી પ્રભુ પાસે ગયા કે આપે તો મને બે બે હત્યાનું પાપ મારા માથે ચડાવી દીધું, કે આવી રીતે આપ કહો છો, આપ ડાયરેક્ટ કેમ નથી કહેતા? કે હવે તું જા, કે ફરીથી કે એક ગાયનો બછડો હમણાં જ જન્મ થયું છે, તું એને પૂછ સત્સંગનું શું મહાત્મ્ય છે, તને કહેશે. એટલે ગાયની પાસે, બછડા પાસે કાનમાં જઈને કીધું. એ સાંભળતા એનું બી દેહ છૂટી ગયું. હવે તો બહુ ગભરાયા કે ગૌ હત્યા લાગી, પોપટ શુક મરી ગયો, જેને પૂછું છું એ તો દેહ છૂટી જાય છે.
હા
ફરી પ્રભુ પાસે કહે કે આપ મારી સાથે કપટ કરો છો, સાચે સાચે રીતે બતાવો. કે તો કે હવે તું કે આ રાજા ત્યાં આ દેશ અમુક દેશનો એક રાજા છે, એને હમણાં જ કુંવર જન્મ્યો છે, તું એને પૂછ કે સત્સંગનું શું. તો કે ના ના, કે ત્રણ ત્રણ જીવની હત્યા મારા માથે લાગી છે, હવે રાજાના જો કુંવર આવું થઈ જશે તો મારું તો ગળું જ કાપી નાખશે, મારે નથી જવું.
હા
પ્રભુ કે મારા વચન પર તું વિશ્વાસ રાખ, તું એને પૂછ. તો જેમ જ કુંવર કુંવર પાસે ગયા અને પારણામાં જ હતો અને એને કાનમાં પૂછ્યું તો તરત જ એની વાણી સ્ફુરી. બે દિવસના બાળકની એવી વાણી સ્ફુરી કે સત્સંગનું સત્સંગનું ફળ તો તારી સામે જ છે, પણ તને નથી ખબર પડી.
યા
જ્યારે તું પહેલી વાર મારી પાસે આવ્યો ત્યારે મારું કાચિંડાનું મારી યોની હતી. એ સત્સંગ સાંભળીને જ મારું, એને તો શું સમજ સંભાળ સંભાળવાની હતી ખબર, પણ આટલું શબ્દ સાંભળીને જ મારી સારી યોનીમાં એ થયું જન્મ.
હા
ફરી તે પૂછ્યું, ફરી મારી સારી ગાયની યોની મળી અને પછી મારું આ સત્સંગનું ફળ છે કે મને સીધું રાજકુંવર મળી ગયો. તો આનાથી ઉત્તમ તું શું સમજશે કે સત્સંગનું જે ફળ છે એ કોઈ શબ્દોમાં કહેવાના લાયક નથી.
હા નથી.
આપણું જે જેમ આપણા શરીરને આપણે આ જે ભોજન લઈએ એ એનું ભોજન છે, જમીએ ફ્રૂટ લઈએ આ વિટામિન, એવી રીતે આપણી જે અનંત શું છે, શરીર તો એક આપણું વસ્ત્ર છે, આત્મા જે છે એ આપણી, એને શું પોષણ જોઈએ? તો એને શું જોઈએ? સત્સંગ જોઈએ, સ્મરણ જોઈએ, સેવા જોઈએ. જો એ આપણે ના આપી શકીએ તો એને તૃપ્તિ ના થાય ને એ શોષવાઈ જાય. અને આપણું મુખ્ય તો આપણી આત્મા છે. એટલે આત્માને આજકાલ આપણે જોઈએ છે કળિયુગમાં નાના નાના બાળકો આપઘાત કરી લે છે, ડિપ્રેશનમાં આવી જાય છે. કોઈ પણ એનું શું છે, ફેશનમાં આપણે લાગી ગયા છે કે ભાઈ ફોનિક્સના ક્લાસ કરાવી દો, આ કરાવી દો. પણ સત્સંગ આપણે બે ઘડી જીવ્યા છે. વાર્તા ચોરાસી બસો બાવનમાં શું આવે છે? વાર્તા આવે છે ને કે જેટલી પલ આપણે સત્સંગ કર્યું એટલા જ પલ જીવ્યા એવું માનવાનું. તો પ્રભુનું જે સત્સંગ અને સ્મરણ જે આધુનિક આ જેમ ભણવાનું ને બધું જરૂરી છે એમ આપણા બાળકના, કેમ કે આજે મોબાઈલ માતા હાથમાંથી લઈ લે છે, એવા બી રીલ આપણે જોઈએ છે કે પુત્ર એને દંડો મારીને બેટ મારીને મારી નાખે છે. આ શું છે કે સત્સંગનું, સેવાનું કે એનું અભાવ છે. ઘરમાં બી તમે મળો, અરસપરસ રહો, મંદિર આવતા જતા નથી. હવે મંદિરને લોકો ખરાબ પ્રચાર કરે છે, પણ કોઈ બી વસ્તુ જો આપણને સારા ગુણ આપતી હોય તો આપણા દિમાગથી આપણે વિચારવું જોઈએ કે આપણને શું જોઈએ છે. આ સંસ્કાર જોઈએ છે કે આગળ આ ખાલી પૈસાથી સુખ મળે છે? આજે કોઈ પણ કહી દે કે પૈસાથી સુખ ખરીદી શક્યા હોય કે આપણે આપણું દુઃખ વેચી શકતા હોઈએ કે ચલો ભાઈ તું ગરીબ છે ને તું મારું દુઃખ લઈ લે, હું તને હજાર રૂપિયા આપું, તો એ બનવાનું છે નથી. આપણું મન પવિત્ર કેવી રીતે થશે કે આપણે સત્સંગ કરીએ, સ્મરણ કરીએ. આટલા ચોરાસી બસો બાવન શ્રી મહાપ્રભુજીએ કૃપા કરીને પુષ્ટિ માર્ગ બનાવ્યું છે, તો એને અને આપણે આજ સૌભાગ્યશાળી વૈષ્ણવ છીએ. આજે વૈષ્ણવ કુલમાં આપણું જન્મ કેમ થયું? કોઈ કારણ છે એટલે થયું. તો એની અભિવૃદ્ધિ કરવી જોઈએ. એક વૈષ્ણવે બીજા વૈષ્ણવનું સંગ કરાવીને વધાવીને બ્રહ્મ સંબંધ લે તો ઉદ્ધાર થાય. પાંચ પ્રકારના દોષ જે આપણે બતાવ્યા છે બ્રહ્મ સંબંધથી દૂર થાય અને પ્રભુની જે રંજક સેવા બને એ થાય. એટલે બ્રહ્મ સંબંધ લો, સત્સંગ કરો વૈષ્ણવનું, અને શ્રી મહાપ્રભુજી, યમુનાજી, આ બધા સ્વરૂપને ઉત્સુકતા લાવો. ગુરુ આવે તો કોઈ પ્રશ્ન જિજ્ઞાસા હોય, કોઈ પ્રશ્ન પૂછો તો આપણે પ્રશ્ન જ ના હોય, કેમ કે જાણકારી આજે આપ સૌને તો તોય થોડું પ્રશ્ન છે, પણ આગળના પેઢીને આપણે પુષ્ટિ માર્ગે બાલ પાઠશાળા નહીં કરે કે નાની મોટી આપણે આ બધું નહીં શીખવાડીએ તો આગળ જઈને આપણને જ નુકસાન છે. એ કંઈક બી આપણને સામે આવીને બોલી દેશે તો કેમ આપણે સંસ્કાર એ રીતના આપ્યા જ નથી. એટલે આ જમાનામાં અત્યારે બી જે થોડુંક બી લુપ્ત થતું હોય તો મહિનામાં એકવાર, અઠવાડિયામાં એકવાર, અને નિત્ય બી ઘરના લોકો બેસીને શિક્ષાપત્ર કે ચોરાસી બસો બાવન કાં તો થોડા થોડા શ્લોક બી નાના નાના છોકરાઓને કરાવ્યા હોય. અહીં તો હું જોઉં છું કે બધા તિલક ને સુંદર રીતે કરે છે. નવી નવી સિટી, મેટ્રો સિટીમાં તો સાવ જતું રહ્યું છે બિલકુલ. છોકરાઓને તિલક કરવાનું નથી ગમતું, મંદિરમાં જવાનું નથી ગમતું, ટાઈમ નથી, મમ્મીઓ એવા જવાબ આપે આને ટાઈમ નથી. અરે કંઈ નહીં તો સન્ડે સન્ડે લઈ આવો, સન્મુખ લઈ આવો, જન્મદિવસમાં તમે સન્મુખ કરો. એ રીતે આટલું ખાલી નામ પૂરતું લેવામાં છે તો વિચાર કરો કે એના ગુણગાન આપણે કરી નિત્ય જપ કરીએ તો શું મનુષ્ય દેહ જે મળ્યું છે બહુ મુશ્કેલથી મળ્યું છે. ચોરાસી યોની, ચોરાસી લાખ યોનીમાંથી આ મળ્યું છે ને એ બી આપણે સફળ ના કરીએ અને ખાઈએ ને સૂઈ જઈએ ને એન્જોય કરીએ, એ બધામાં જ લુપ્ત કરીએ તો તમારું પછી પતન થાય. એટલે આધુનિક આ જમાનામાં પણ સત્સંગ એટલું જ જરૂરી છે જેટલું આપણે ખાવા પીવા હરવા ફરવાનું જરૂરી છે. એનાથી માનસિક શાંતિ અને બધી રીતે આપણને એમાં જો મન પોરાવી જાય તો બધી રીતે આપણું પ્રભુ ઉદ્ધાર કરે.
શ્રી વલ્લભાધીશ.